વાત કરીએ Surendranagar માં પાક સર્વેની કામગીરીમાં વિસંગતતાથી નારાજ ખેડૂતો ખેતીવાડી અધિકારીની કચેરી રજૂઆત કરવા પહોંચશે. એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનના સર્વે પૂરો કરાયો હોવાનો અધિકારીઓએ સરકારને રિપોર્ટ સોંપ્યો છે. અધિકારીઓ ઘણા ખેતરોમાં સર્વે કરવા ન ગયા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો. કિસાન સહાય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. કપાસ, તલ, મગફળી જેવા પાકોને નુકસાન છતાં ખેતીવાડી વિભાગના રિપોર્ટમાં નુકસાન ન હોવાનું દેખાડવામાં આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. તો સુરેન્દ્રનગરના જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, કિસાન સહાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે ખેડૂતો દ્વારા કહેવામાં આવે છે કે જે કામગીરી પાક સર્વેની કરવામાં આવી છે તેમાં વિસંગતતા છે. વિસંગતતા એ છે કે આખરે કેટલા લોકો, કયા અધિકારીઓ ત્યાં આવ્યા છે અને સર્વે કર્યો છે. એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનની અંદર સર્વે પૂરો કરાયો હોવાનો અધિકારીઓએ સરકારને રિપોર્ટ તો આપી દીધો, પરંતુ આ જ અધિકારીઓ કે જે ઘણા ખેતરોમાં સર્વે કરવા માટે ગયા જ નથી તેવો આક્ષેપ ખેડૂત દ્વારા કરવામાં આવ્યો છે. કિસાન સહાય રેલી જેનું આયોજન થયું, કપાસ, તલ, મગફળી જેવા પાકોને નુકસાન છતાં ખેતીવાડી વિભાગના રિપોર્ટમાં નુકસાન ન હોવાનું દેખાડવામાં આવ્યું છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફસલ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે એક તરફ કિસાન સહાય ખેતીવાડી જેટલા પણ લોકો છે, ખેડૂતો કે જેમણે આ આયોજન કર્યું છે આંદોલનનું, પરંતુ મહત્વની વાત એ છે કે જે સર્વે કરવામાં આવ્યો તેને લઈને શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પચીસ ઓગસ્ટથી લઈ ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં જે વરસાદ ખાબક્યો છે, જેને લઈને ખેડૂતોના તલ, મગફળી, બાજરી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ વરસાદના કારણે આ વાવેતર છે તે નિષ્ફળ નીવડ્યું છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. બીજી તરફ સર્વે વિભાગ દ્વારા હાલમાં જે સરકારમાં રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તેમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને આ પ્રકારનું કાંઈ પણ નુકસાન નથી. એક તરફ ખેડૂતોના ખેતરોમાં હજુ પણ ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભર્યા છે. ચોટીલા, મૂડી, થાન, વઢવાણ પંથકમાં વીસ ઇંચ કરતા વધુ વરસાદ ત્રણ દિવસમાં નોંધાયો હતો, જેને લઈને ખેડૂતોના ખેતરમાં કપાસના પાકો બળી ગયા છે, મગફળી સડવા લાગી છે, તલ પણ સુકાવા લાગ્યા છે, તે પ્રકારની પરિસ્થિતિ છે. બીજી તરફ ખેડૂતોને આ બાબતે કોઈ સરકાર દ્વારા આર્થિક પેકેજ જાહેર ન કરવામાં આવતા ખેડૂતોમાં રોષ છે. ત્યારે આ મુદ્દે આજે સુરેન્દ્રનગર ખેતીવાડી વિભાગની કચેરી ખાતે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવા જઈ રહ્યા છે. અગિયાર વાગ્યે આ કાર્યક્રમ યોજાવાનો છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કોઈ આર્થિક પેકેજની જાહેરાત નથી કરવામાં આવી. કપાસ, તલ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન છે. એક પોઈન્ટ એકવીસ લાખ હેક્ટર જમીનનો સર્વે કરી નાખવામાં આવ્યા હોવાનો દાવો સુરેન્દ્રનગર ખેતીવાડી અધિકારી દ્વારા કરવામાં આવે છે અને સરકારને આ રિપોર્ટ સોંપવામાં આવે છે. ત્યારે આ જે સર્વે કરવામાં આવ્યો છે તે ખેડૂતના ખેતર સુધી પહોંચી અને ન કરવામાં આવ્યા હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. આ જ આક્ષેપ સાથે સડેલા પાકો લઈ અને જે વિવિધ પ્રકારના નુકસાન પહોંચેલા પાકો લઈ અને ખેતીવાડી વિભાગની ઓફિસે આ ખેડૂતો આવવાના છે અને વિરોધ નોંધાવવાના છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કૃષિ મંત્રી આવીને ગયા, ભાજપના નેતાઓ આવીને ગયા, ચૂંટાયેલા આગેવાનો આવીને ગયા, ખેડૂતને માત્ર ને માત્ર આશ્વાસન મળ્યું, હજુ કોઈ પણ પ્રકારનું આર્થિક પેકેજ જાહેર નથી કરવામાં આવ્યું. જે સર્વે કરવામાં આવ્યો છે તેમાં પણ વિસંગતતા હોય તે પ્રકારની જે દેખાઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં હાલ નારાજગી છે. અને આજે કિસાન રેલીનું સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ માળોદ ચોકડીથી આયોજન કર્યું છે અને અગિયાર વાગ્યે આશ્ચર્યજનક કાર્યક્રમ ખેતીવાડી અધિકારી સમક્ષ ખેડૂતો નોંધાવાના છે. જી.
જી બિલકુલ ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.